હાલો તમામ ભાઈ બહેન વડીલ આવી જાજો.
એ ખમ્મા ગણી તુને ખમ્મા ગણી મારી લાડકડી ને ગણી ખમ્મા, ખમ્મા ગણી તુને ખમ્મા ગણી મારી લાડકડી ને ગણી ખમ્મા. મારી લાડકીને મારી દીકરીને મારી લાડકીને એ નાનકડી ફરી ડાલેલું મારો હાથ.
એ હાલો પોતાની લાડકી દીકરી વાલી હોય.
ચોરી ખીચે દોરી ભલે ને ખી તૂને મોરી, મેરે સપનોં કો ચુરાયા સારી રાત. મારી લાડકીને મારી દીકરીને મારી લાડકી એ નાનકડી ફરી ડાલેલું મારો હાથ. એ ખમ્મા ગણી તુને ખમ્મા ગણી મારી લાડકીને ગણી ખમ્મા, ખમ્મા ગણી તુને ખમ્મા ગણી મારી દીકરીને ગણી ખમ્મા. મારી લાડકીને મારી દીકરીને મારી લાડકી એ નાનકડી ફરી ચાલેલું મારો હાથ.
હાલો, હવે ચોથા મંગળ તરફ આપણે જવું છે. અને આવતીકાલે જેટલું પબ્લિક આવ્યું ને એ એક એક વ્યક્તિ દસ દસ વ્યક્તિને કહેજો, અને દસ દસ એક એક વ્યક્તિ દસ દસ વ્યક્તિને લાવે એટલે આ શેરી ભરચક આ બાજુની ને આ બાજુની. કારણ કે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજનો મહત્વ અને અષાઢી બીજનો મહાપ્રસાદ ધામધૂમથી કરવાનો છે, અને એ પણ આપણા ઇલાકાની શોભા વધે મિત્રો. એટલે બહારના ઇલાકાના પણ આ પ્રસાદ લેવા આવતા હોય, એમાં આપણા ઇલાકાની શોભા વધે માટે આ ઇલાકા ભારતપરાના તો તમામ ભાઈ બહેન વડીલ આવે અને જે યથાશક્તિ પ્રમાણે આ ધર્મના કાર્યની અંદર દેવાય એ ફરજિયાત આવતીકાલે કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે આ ધર્મના કાર્યની અંદર ન દીધું હોય. કાસું સીધું દેવું હોય તો ભલે અને રોકડ રકમ દેવી હોય તો ભલે, બાકી આવતીકાલે ફરજિયાત તમામ ભાઈ બહેન વડીલ આવી અને આ કાર્યને વધાવી લેજો. હાલો, હવે ચોથા મંગળના જવતલિયા.
અહીં અમારા એક રતન પરથી અમારા મુકેશ ભગતની ફરમાઈશ છે, ખાસ રામદેવજી મહારાજને યાદ કરીને ગાવું છે ત્યારે.
એ લીલા પીડા તારા ને જાફર કે રામા, લીલા પીડા તારા ને જાફર કે. એ લીલા પીડા તારા ને જાફર કે, લીલા પીડા તારા ને જાફર કે, લીલુડા ને તે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલુડા ને તે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલા પીડા તારને જાફર કે રામા, લીલા પીડા તારને જાફર કે.
દ્વારિકા.
એ દુખિયા તારે પારે આવે પીરજી, દુખિયા તારે પારે આવે.
એ દુખિયા તારે પારે આવે, દુખિયા તારે પારે આવે, દુખિયાના દુઃખ ભાંગો રે હોરણું જાના રામ દે. દુખિયાના દુઃખ ભાંગો રે મારા રણુ જાના રામ દે. લીલા પીડા તારા ને જાફર કે, લીલા પીડા તારને જાફર કે. લીલુડાને દે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલુડાને દે પાટે પધારો મારા રણુ જાના રામ દે.
હાલો, ચોથા મંગળમાં કોણ આવે હે? જવતલ.
આવી જાઓ વિશાલભાઈ.
Hello hello.
એ જવતલ ઝીલી લે બેની, જવતલ ઝીલી લે. અને વિશાલ ભાઈ બેના તમારા વીર, સગુણા બેની જવતલ ઝીલી લે. એ જવતલ જીલા રે બેની, જવતલ જીલા છે.
હાલો વિશાલભાઈ, ચોથા મંગળના જવતલ એકસો ને અગિયાર રૂપિયા આપી અને ચોથા મંગળના જવતલ હોમે છે. હાલો હવે ચોથું મંગળ. હાલો ચોથું મંગળ.
Hello hello.
એ માયે રામા ચોથા મંગળિયા વર્તાએ શોભા ભરેલી રે હો. ચોથે મંગલ સહેના તે દાન દેવાય, શોભા ભરેલી રે હો.
ચોથે મંગલ કન્યાના દાન દેવાય શોભા ભરે ની હો. દાન દેશે પોકણ ગઢરાય અજમલ રાયે શોભા ભરે ની હો. દાન લેશે પઢિયાર રાયના કુંવર શોભા ભરે ની રે હો. એમ કરી ચોથા મંગળ પૂરા થાય શોભા ભરે ની રે હો.
હાલો, એ છેલ્લું મંગળ કન્યાના દાન. મોટામાં મોટું દાન ગણો તો કન્યાદાન, એથી મોટું બીજું કોઈ દાન નથી. માટે ચોથું મંગળ જે કોઈ ભાઈ બહેન વડીલને વધાવવું હોય એ ઝડપથી આવી અને વધાવી લેજો. અમારે સંજયભાઈ એક છેલ્લું ગીત, દીકરી તો પારકી થાપણ, હા એ ગીત ગાઈ નાખો. અને કોઈને ઘોર કરવાની ઈચ્છા થાય તો પાછા અહીંથી છૂટા લઈ અને ઘોર પણ કરતા રહીજો. અને ચોથું મંગળ જે કોઈને વધાવવું હોય નામાવલી દેજો મને.
બેના રે સાસરીએ જાતા જોને પાપણ ના દીજા, દીકરી તો પારકી થાપણ કહેવાય.
આહા,
બેના રે સાસરીએ જાતા જોને પાપણ ના દીજા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
વાહ મોજ, વાહ વિશાલભાઈ.
જય.
હા રીધમ હા.
तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
જો.
એ મારી મમતાનો દરિયો મારી માવલડી રે, મારી મમતાનો દરિયો મારી માવડી. એ મારી માને જોઈને દલ મારો યુગે, માને જોઈને પડે રાત લડી રે મારા મમતાનો દરિયો મારી માવડી.
વાહ વિશાલભાઈ.
મારી ભગવાનનું બીજું રે રૂપ છે, મારી ભગવાનનું બીજું રે રૂપ છે, મારી ભગવાનનું બીજું રે રૂપ છે. એ મારી માને જોઈને દલ મારો યુગે, માને જોઈને પડે રાતડી રે મારા મમતાનો દરિયો મારી માવડી.
વાહ મોજ.
એ મારી કુમાર છે નખરાલી રે માં, એ મારી કુમાર છે નખરાલી રે માં, ઘૂમર રમવા મે જાવા ઓ પૈસા, ઘૂમર રમવા મે જાવા. હે મારી કુમાર છે નખરાલી રે માં, હે મારી કુમાર છે નખરાલી રે માં, ઘૂમર રમવા મે જાવા ઓ મૈસા ઘૂમર રમવા મે જાવા.